તો welcome back to my channel Kitchen Point. હું છું વિજયા ચાવડા. તો આજે આપણે બનાવીશું ઓનિયન રિંગ. તો ચાલો આપણે સામગ્રી જોઈ લઈએ. તો હાલો મિત્રો, આપણે હવે આજે બનાવીશું ઓનિયન રિંગ બનાવીશું. તો એના માટે આપણે મસાલા જોઈ લઈએ. સૌ પ્રથમ તો આપણે આ બે ડુંગળી લીધી છે, એ તે મેં છાલ ઉતારીને રેડી છે. પછી આપણે લીધો છે લોટ, 1 કપ મેં મેંદાનો લોટ લીધો છે અને એક પા ભાગનો મેં કોર્નફ્લોર લીધો છે. તેલ લીધું છે 1 ચમચી, મીઠું છે અડધી ચમચી, મરચું પાવડર છે અડધી ચમચી, પછી આચાર મસાલો છે, જે આપણે અથાણું બનાવ્યું હોય તે મસાલો છે, અને ધાણા છે. અને આ મેં લીધું છે દહીં. આ છે માયોનીઝ. તો સૌપ્રથમ આપણે માયોનીઝ બનાવી લેશું. એમાં લેશું આપણે આચાર મસાલો. જો આ રીતે આટલો મસાલો લઈ લેવાનો છે. પછી એને મિક્સ કરી દેશું. તો આપણો માયોનીઝ તૈયાર થઈ ગયો છે. કોઈ પણ અથાણાનો મસાલો ચાલે, આપણા ઘરમાં જે હોય અવેલેબલ તે બધો ચાલે. તો આ બની ગયું છે રેડી. તો આ લીધું છે મેં દહીં. દહીંમાં આપણે લઈશું મીઠું, સેજ મીઠું લેવાનું છે, બહુ નહીં, સેજ નહીં એવું, એક ચપટી મીઠું લેવાનું છે. થોડુંક લાલ મરચું પાવડર લઈશું અને લઈશું આપણે લીલા ધાણા, મીન્સ કે આપણી કોથમીર. તો આ પણ આપણો તૈયાર થઈ ગયું છે. આમાં સુગર પાવડર તમે નાખી શકો છો, તમને ભાવતો હોય તો. હવે આ લોટ લીધો છે તે ચારી લઈશું. હવે આ કોર્નફ્લોર છે તે ચારી લઈશું આપણે.
હવે આપણે બેટર બનાવી લેશું. બેટરમાં લઈશું સેજ નમક અને થોડું તેલ લઈશું, ઓલિવ ઓઇલ. હવે આપણે બેટર બનાવી લેશું. થોડું થોડું પાણી લેતા જઈશું ને બેટર બનાવશું. હવે આપણું બેટર તૈયાર છે, સરસ થઈ ગયું છે. હવે થોડુંક લાલ મરચું પાવડર લઈ લેશું. હવે એને મિક્સ કરી દેશું. લસણનો પાવડર આમાં લેવાય પણ મારી પાસે નથી એટલે મેં સ્કીપ કર્યો છે. તો જો આપણું બેટર બનીને રેડી છે. જો આ રીતનું આપણું બેટર રેડી છે. હવે આપણે લઈશું બ્રેડ. તો આ રીતની બ્રેડ લીધી છે મેં એક પેકેટ. તો હવે એના બનાવીશું આપણે ક્રમ્સ. હવે એને ભૂકો કરી લઈશું આવી રીતે. ભૂકો કરીને મિક્સર જારમાં આપણે લઈ લઈશું અને એના ક્રમ્સ બનાવી લઈશું આપણે. જો આ રીતે એક પેકેટ મેં લીધું છે. તો હવે એના ક્રમ્સ આપણે બનાવી લેશું. આપણા બ્રેડ ક્રમ્સ તૈયાર છે, સરસ રીતે બની ગયા છે. હવે આપણે ગેસ ઓન કરીશું અને આપણે એને ધીરે ગેસે શેકીશું. જો આ રીતે આપણે બધા બ્રેડ ક્રમ્સ લઈ લેશું. હવે એને એકદમ ધીરી આંચ રાખવાની છે અને ધીરે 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 આપણે એને ફેરવવાનું છે. જેમ જેમ આપણી ક્રમ્સ શેકાતી જશે એવી રીતે કડક થતી જશે. તો ધીરો ગેસ આપણે રાખીશું. તો આપણે અહીંયા ડુંગળી જે લીધી હતી એ પણ આપણે કટ કરી લઈશું. તો ગેસ આપણે લો ટુ મીડિયમ રાખીને શેકીશું એને, બહુ ઉતાવળ નથી કરવાની, નહીંતર આપણા ક્રમ્સ બરાબર બનશે નહીં. એટલા માટે આપણે ધીરો રાખી દઈશું ગેસને.
તો હવે જે આ ડુંગળી છે તેને આપણે રિંગ બનાવી લેશું આવી રીતે. મીડિયમ સાઇઝની મારી પાસે ડુંગળી છે, તો એના આપણે 3 રાઉન્ડમાં કટ કરી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો. હવે આ ડુંગળીને આપણે એની રિંગ અલગ પાડી લઈશું. જો આ રીતે, એટલે આસાનીથી આપણી રિંગ અલગ પડી જાય છે. જુઓ, તમે જોઈ શકો છો. જુઓ, આ પડી ગઈ ને. જો આ રીતે સરસ આપણી ડુંગળી અલગ પડી જાય છે. એક એક રિંગ આપણી સરસ આખી નીકળી છે, તો જોઈ શકો છો તમે. અને જે વચ્ચેનો પાર્ટ છે આપણે નથી લેવાનો, તે આપણે અલગ રાખીશું. તો આ પાર્ટ આપણે ગમે તે શાકભાજીમાં કે ગ્રેવીમાં યુઝ કરી શકીએ. તો એને અહીંયા રાખી દઈશું. તો આપણા બ્રેડ ક્રમ્સ બનીને રેડી છે. તો હવે આપણે લઈ લઈશું એક ડીશમાં બ્રેડ ક્રમ્સ લઈ લેશું અને આને ઠરવા દેશું. થઈ ગયા ને સરસ? જુઓ, મસ્ત આપણા બ્રેડ ક્રમ્સ જે તૈયાર લઈએ એના કરતાં આપણે ઘરે બહુ સરસ બને અને જરૂર તમે પણ બનાવજો. તો હવે આપણે લઈશું આ ઓનિયન જે રિંગ બનાવીને રાખી છે તે લઈશું. તો હવે આપણે ઓનિયન રિંગ છે એને આપણે કોરો મેંદો લીધો છે, તો એમાં આપણે કોટ કરવાની છે. જો એમાં કોટ કરશો તો તમારો આ જે સ્લરી છે એમાં ચડશે. તો આપણે બધી રિંગને આવી રીતે લોટમાં કરી દઈશું. હવે તો આપણે આ લોટમાં કોટ કરીશું. જુઓ તમે, આ રીતે પહેલાં કોરા લોટમાં કોટ કરવાનું છે. જો આ રીતે હવે એને આપણે એક બાઉલમાં લઈ લેશું. આવી રીતે આપણે બધી રિંગ લોટમાં કોટ કરવાની છે. તો હવે એક કોટ થઈ ગઈ છે. હવે આપણે જે સ્લરી બનાવેલી છે તેમાં કોટ કરીશું.
તો જુઓ તમે, તો આપણે જે આ કોટ કરેલું છે હવે આપણે આમાં લઈશું આ રીતે. જો તમે જોઈ શકો છો, જો આ રીતે આપણે કોટ થઈ ગયું છે. તો હવે ને આપણે ચીપિયાથી લઈ લેશું અને બરાબર નિતારી લેશું. આ રીતે આપણે બધુંય ક્રશ કરવાનું, ઓલા ભાઈ ડીપ કરવાનું છે આમાં. હવે આપણે જે બ્રેડ ક્રમ્સ છે તેમાં આપણે કોટ કરવાનો છે, જો આવી રીતે. તો તમે જોઈ શકો છો, જો આ રીતે આપણે બધી ઓનિયન રિંગ કોટ કરી લેશું. જો આ રીતે કોટ કરવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો, જો આ રીતે આપણે બધી કોટ કરી અને આપણે રેસ્ટ એને આપવાનો છે. એટલે આપણે જે ઘઉંનો ચાયડો છે એ મેં લીધો છે. તો આવી રીતે બધી આપણે આમાં ગોઠવી દેશું. તો આપણું તેલ પણ આવી ગયું છે સરસ રીતે. તો હવે આપણે રિંગ તળી લેશું. તેલ એકદમ ઠંડુ ના હોવું જોઈએ કે બહુ ગરમ ના હોવું જોઈએ, મીડિયમ આપણે રાખવાનું છે. તો આ રીતે આપણે બધી તળી લેશું. તો મિત્રો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પ્રેસ કરજો, એટલે સૌથી પહેલાં મારો વિડીયો તમને મળે. તો જુઓ, તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણી ઓનિયન રિંગ તળાય છે. તો આપણી ઓનિયન રિંગ મસ્ત કડક અને ક્રિસ્પી સરસ મજાની તળાઈ ગઈ છે. જુઓ તમે, મસ્ત મજાની. આપણે કોઈ મહેમાન આવ્યું હોય ત્યારે છોકરાઓને એમ થાય કે હાલો નાસ્તામાં કશું છે નહીં, તો આપણે આવી રીતે બનાવીને આપી દઈએ અને બહુ આમાં વાર લાગતી નથી. હવે આપણે આમાં પેપરમાં લઈ લેશું. હવે આ રીતે આપણે બધી ઓનિયન રિંગ તળી લેશું. જુઓ, તો મિત્રો, એક લાઈક તો બનતી જ બને જ છે, તો ચોક્કસથી તમે મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવી રીતે બધી રિંગ આપણે તળી લઈશું. તો મિત્રો, આપણી ઓનિયન રિંગ મસ્ત મજાની સરસ એવી તૈયાર થઈ ગઈ છે, ક્રિસ્પી અને મસ્ત એવી. જુઓ, તમે જોઈ શકો છો. અને તમે પણ બનાવજો આ મેથડથી, 110% તમારી પણ રેસીપી મસ્ત બનશે. તો આ આપણે દહીં સાથે પણ આપણે સર્વ કરી શકીએ. પછી આપણે આ માયોનીઝ છે, પછી આપણે શેજવાન ચટણી છે. તો બહુ સરસ મજાની તૈયાર રેસીપી થાય છે જો આ રીતે. તો જરૂરથી તમે પણ બનાવજો આ રેસીપી. તો તમે જોઈ શકો છો અને કોમેન્ટ કરજો કેવી રેસીપી મારી લાગી. હલો મિત્રો, આપણી રેસીપી સરસ મજાની જુઓ તમે કેવી દેખાય છે અને તમે પણ બનાવજો અને કેવી લાગી મારી રેસીપી તે મને જરૂરથી તમે કોમેન્ટ કરજો અને તમે પણ બનાવજો અને સિટી અને તમારું નામ પણ મને લખીને મોકલી આપજો અને તમને ગમતી રેસીપી પણ મને લખી મોકલજો, તો હું જરૂર બનાવીશ, જરૂર ટ્રાય કરીશ. તો આવજો, મળીશું આપણે નવી રેસીપી નવા વિડીયા સાથે. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ.